દમણથી દીવ જતું હેલિકોપ્ટર ખરાબ હવામાનમાં અટવાયું. દમણથી દીવ નજીક પહોંચતા પહેલા જ ખરાબ હવામાનમાં અટવાયું હતું હેલિકોપ્ટર. પવન હંસના હેલિકોપ્ટરમાં દમણથી ચાર યાત્રીઓ જઈ રહ્યા હતા દીવ. પાયલટની સાથે કુલ છ લોકો હતા હેલિકોપ્ટરમાં સવાર. દીવ પહોંચવાના 10 મિનિટ પહેલા જ ખરાબ હવામાનમાં અટવાયું હતું હેલિકોપ્ટર. યાત્રીઓની સલામતી માટે દીવથી હેલિકોપ્ટર દમણ પરત લવાયું. હેલિકોપ્ટરમાં સવાર યાત્રીઓને પાયલોટ સુરક્ષિત.
મારું નામ જોશી વેદ છે અને હું અહીંયા દમણથી દીવ ચોપરમાં, ત્યાં મારી હોસ્ટેલ છે, ત્યાં અભ્યાસ કરવા માટે જઈ રહ્યો હતો. અને પછી અડધો કલાક થયો, અમે ચોપર ઉપાડી, પણ દીવ પહોંચવાના જ હતા, પણ ત્યાંનું હવામાન વાતાવરણ ખરાબ હતું, એટલે ત્યાંથી આગાહી મળી કે પાછું તમારે દમણ જવું પડશે, અહીંયા લેન્ડિંગ નહીં થાય. મુશ્કેલી તો કાંઈ પડી નહીં, પણ ત્યાંથી એલર્ટ કરવામાં આવ્યા કે અહીંયા લેન્ડિંગ થશે નહીં, ત્યાં દીવમાં વધારે વાતાવરણ ખરાબ છે, એટલા માટે પાછું તમારે દમણ જવું પડશે. હા, એ લોકોની કામગીરી સૌથી સારામાં સારી છે. અમે જે એરોપ્લેન હેલિકોપ્ટર હતું તેના એક કલાક પહેલે જ અહીંયા બોલાવી લેવામાં આવ્યા હતા અને પછી જે અમારે સેફ્ટી ગાર્ડ ને બધું જે હતું તે બધું જ એ લોકોએ અમને સારી રીતના સમજાવ્યું હતું અને સ્ક્રીનમાં બધું જ દેખાડ્યું હતું એક કલાક પહેલે જ. હવે એ લોકોની આગાહી પ્રમાણે એ લોકોએ અમને કીધું હતું કે પહેલે એક કલાક વેઇટ કરો, પણ આજે કેન્સલ કરવામાં આવ્યું છે અને જ્યારે પણ હવામાન કે દીવનું હવામાન સારું હશે ત્યારે એ લોકો પાછા કહેશે કે પાછા અહીંયા આવી જાઓ એમ.
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.